કંકાવટી ગામે આવેલ ફિમેલ હેલ્થ વર્કર ક્વાર્ટર ખંડેર હાલતમાં. ધાંગધ્રા તાલુકાના કંકાવટી ગામે આવેલ ફિમેલ હેલ્થ વર્કર ક્વાર્ટર દયનીય હાલતમાં જોવા મળી રહ્યા છે. આ ક્વાર્ટરમાં કોઈ પણ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવેલ નથી અને આ ક્વાર્ટરમાં હાલ CHO Ayushman community health centre ચાલી રહ્યું છે. આ સેન્ટરમાં સગર્ભ મહિલાઓ તેમજ ડાયાબિટીસ, બીપી સહિત પીએચસી કેન્દ્ર જેટલી જ કામગીરી કરવામાં આવે છે. આ ક્વાર્ટર ઘણા સમયથી ખંડેર હાલતમાં જોવા મળી રહ્યા છે. આરોગ્ય વિભાગના અધિકારીઓ પણ આ સેન્ટરની નિયમિત મુલાકાત લેતા હોય છે, તેમ છતાં આજ દિન સુધી તેઓના દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ નથી. આ સેન્ટરમાં મહિલાઓ માટે ટોયલેટ કે વોશરૂમની કોઈ વ્યવસ્થા ન હોવાથી સેન્ટરમાં આવતા દર્દીઓ તેમજ ફરજ બજાવતા કર્મચારીઓને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ ક્વાર્ટરના બારી બારણા તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. સેન્ટરમાં ફરજ બજાવતા કર્મચારીઓ પોતાના જીવને જોખમમાં મૂકી ફરજ બજાવે છે. કંકાવટી ગામમાં પીએચસી કેન્દ્ર પણ આવેલું છે, ત્યાં પણ આજુબાજુના 7થી 8 ગામના દર્દીઓ સારવાર અર્થે આવે છે. તેમ છતાં પીએચસી કેન્દ્રમાં ફરજ બજાવતા ડોક્ટર દ્વારા આ ખંડેર ક્વાર્ટર બાબતે તાલુકા આરોગ્ય અધિકારીને આજ દિન સુધી કોઈપણ પ્રકારની જાણ કરવામાં આવેલ નથી. ત્યારે તાલુકા આરોગ્ય અધિકારી દ્વારા આ સેન્ટરની એક મુલાકાત લઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે આ સેન્ટરનું સમારકામ હાથ ધરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. Bureau report Dinesh Shrimali, Dhabkar news.